Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીને સ્કૂલથી લઈને આવી ગઈ છું અને બસ નાઈને ફ્રેશ થઈને દીવા કર્યા અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો તો કંઈક રસોઈ બનાવીએ. અહીંયા પેલું ખોલ ને મિશ્રી કર્ટેન. અત્યારે થોડો સારું છે વેધર, આજે થોડો તડકો નીકળ્યો તો. ઊંધું ખેંચેસ મિશ્રી, પડી ગયો કર્ટેન. આજે થોડું થોડું સની જેવું છે ને તો મજા આવે. આજે હું બનાવવાની છું પાપડી પૂરી. તો એના માટે પહેલાં ચણા અને બટેટાને બાફવા મૂક્યા છે. ખજૂર આમલીની ચટણી તો મેં ફ્રોઝન કરીને હું રાખું છું, એટલે એ પણ રેડી છે, એટલે જલ્દી બની જશે આજનું. પાપડી પૂરી માટે હવે બધું રેડી કરી નાખ્યું છે, ખાલી કુકરમાં બટેટા છે એ બાકી છે હવે કટ કરીને. મિશ્રીન ભાવે ને? હે,
સેવ ભાવે. મેં પાપડી પૂરી.
શું નાખીશ તું આમાંથી?
હા હા હા.
પોટેટો છે હજી બોઇલ્ડ.
કે મેં પટેટો.
હમ
આ આ આ કે આ નહીં.
ઓનિયન નહીં.
કે આ નહીં.
આપણને આવું સાદું જ ભાવે, આવું સાદું જ ભાવે આપણને.
હા,
સાદું થોડું છે.
આ સાદું જ કહેવાય.
રોજ નવું નવું જ જોઈ કા?
હમ
ડિનરમાં તો આવું જ જોઈ, બપોરે હાલે ગમે તે કા.
હા.
હમ અમારે કાર્બોહાઈડ્રેટ બહુ ગમે કા, થેપલા ને પૂરી ને ભાખરી ને એવું બહુ વધારે જ હોય, ફાઈબર કરતા એવું છે. શાકભાજી ઓછા ભાવે. પૂરી ચાલુ થઈ ગઈ છે. હાલો, ત્યાં જમવું જ ટીવી જોતા જોતા તો
હમ કપિલ શર્મા જોઈને
હા, તો આ લઈ લે બધું ત્યાં. હાલો હાલો, હેલ્પ કરશે મિશ્રી બધું લેવામાં? મિશ્રી ને ડેડી બે
મિશ્રી.
તો ખબર હોય. કાંઈ નહીં, હાલો લઈ લે બધું. જો મેડમ લેવા મને, મેડમ કામ વધારતા નહીં, બીજું બધું ઠીક. કુશલને મિશ્રી બનાવે છે પોતાની પ્લેટ, જેટલી ચટણી તીખી નાખવી હોય એટલી નાખજો.
તો જો હું બનાવું છું પાપડી પૂરી, બરોબર ને?
બનાવો.
પહેલાં આપણે આ બટેટાના છુંદો થોડોક નાખી, બટેટાનો કલર થોડો ઘઉંવર્ણ થઈ ગયો છે. ઓલા એને ઓલા શું કહેવાય, ચણા હારે કર્યું તું એટલે
મેં મિશ્રી એ બનાવે જો, બનાવો હાલો. તો પછી તમે કીધું ચણા નથી નાખવાનું, મેં કીધું કાંઈ નહીં હાલ.
આમાં ચણા ના હોય.
ના જાય.
હા કાંઈ નહીં, કાલે ચણાનું કંઈક કરી નાખશું.
આ બટેટા નખાઈ ગયા. હવે
નજીક બેસ મિશ્રી, થોડીક આ બાજુ પ્લેટ આ બાજુ લે તારી.
હવે નાખશું, શું નાખવાનું થાય?
હા
ડુંગળી કે ચટણી નાખવી જ પહેલાં? લસણની ચટણી થોડીક થોડીક, નકર પછી સાયરા ડી લેવી પડે, એસિડિટી થઈ જાય.
જોઈ, તમે તો તીખું જ ખાવ છો,
પછી આપણે મરચાંની ચટણી છે, મરચાં ધાણા ભાજી.
એ તીખી નથી બનાવી આજે મેં.
અંદર સમાતી નથી. બે પોટેટો
એ અંદર ના હોય, ઉપર જ મૂકવાનું હોય મિશ્રી. આ એટલી ફૂલેલી ના હોય, ઓલી નોર્મલ પૂરી જેવી ના હોય.
હાલો, આ થઈ ગયું. હવે આપણે નાખશું સંચળ કે એ ઉપરથી નાખવું છે? સંચળ નાખી દઉં.
લસણ.
મયુરી એમ કરે કે આ તને નથી આવડતી, પણ આપણે તો ખાવાથી કામ ને, ટેસ્ટ સરખો જ આવશે. ડુંગળી
જલ્દી કરો, આટલી વાર હોય.
હાલો તો સ્પીડમાં કરી નાખો.
હા, આટલામાં તમારે કેટલા કસ્ટમર વયા છે.
હું તો પેલામાં જ છે, હું પેલું સ્ટેપમાં જ છું હજી.
હા મિશ્રિત મને લાગે સાંજ સુધી યાદ આવશે એનો પ્રોગ્રામ. આજે મ્યુઝિક ક્લાસ છે પછી જલ્દી.
હાલો, આ છે ખજૂરની ચટણી.
તમને ખાલી ખજૂરની જોઈ એટલે, મને તો ખજૂર આમલી ભાવે.
લગભગ ઓલા ભેળવાળાની હોય ને એ કાલી ખજૂરની હોય, એમાં આંબલી ના નાખે
આંબલી ને ગોળની હોય.
તો હશે ઊભી. હવે સેવ
તો હું પહેલા આ નાખું.
તમને પીનટ તો ભાવે નહીં કા?
ના, એ ના ભાવે, પીનટ ના ભાવે.
હમ હાલો
હવે આપણી ડીશ રેડી છે,
ખાઈ લ્યો.
બનાવું.
કોઈને ખાવું હોય તો આવી જાજો.
મિશ્રી બેન તો હજી ધીમે ધીમે ચાલે છે. કા મિશો? હે કાર્પેટ રોલ કરીને બધા બેસી ગયા છે અહીંયા. હાલો જમી લ્યો.
હજી સેવ નાખવાની અમારે.
થઈ ગઈ બરાબર?
ઓહો હો,
સેવ.
હવે ક્યાંય ના મળે, રાજકોટમાંય ના મળે.
હમ હવે જમીને ફ્રી થઈ ગયા છીએ અને કુશલ મિશ્રીને લઈને ગયા છે મ્યુઝિક ક્લાસ. અને કુશલ આજે વાત કરતા હતા કે આપણે કાં તો કેમેરો લઈ અથવા તો મોબાઈલ ચેન્જ કરી નાખીએ, કેમ કે હવે ડેઈલી બ્લોગિંગ કરતા હોઈએ તો થોડી ક્લિયરિટી એ મેટર કરે છે. તો અને હવે પ્રી નવરાત્રિ બધી ગરબા ઇવેન્ટ્સ ચાલુ થવાની છે. એકમાં તો હું ઓલરેડી જઈ આવી હતી કીર્તિદાન ગઢવીમાં, પણ ત્યારે મેં બ્લોગિંગ સ્ટાર્ટ નહોતું કર્યું, એટલા માટે મેં કંઈ વિડીયો લીધા નહોતા અને ગરબા જ રમ્યા હતા એ દિવસે. તો હવે હું વિચારું છું કે હવે જ્યારે પણ કોઈ પણ ગરબા ઇવેન્ટમાં જાઉં તો એમાં બધું કેવું વિડીયો કરું અને તમને બતાવું કે અહીંયા કેવી રીતે અમે નવરાત્રિ સેલિબ્રેટ કરીએ છીએ. તો એના માટે થઈને કુશલ કહે છે કે કંઈક સારો મોબાઈલ લઈ લઈએ અને કેવું તો ક્લિયરિટી સારી આવે એમ, કેમ કે આમાં થોડું ઝૂમ કરવા જઈએ ને તો થોડું બ્લર થઈ જાય છે. અને એ મને એવું રેકમેન્ડ કરે છે કે આપણે Samsung Galaxy S twenty three ultra લઈ લઈએ. એટલે મને તો બહુ આમાં આઈડિયા નથી કે મોબાઈલ કયો લેવો જોઈએ ને કયો સારો, પણ એ કેવું જેન્ટ્સને એ લોકોને ખબર પડતી હોય અને કુશલ થોડું આઈફોન ઓછું પ્રિફર કરે. તો હવે જોઈએ કે કયો લઈએ. એવું હોય તો તમે થોડું સજેશન અમને આપો અને કમેન્ટ કરો કે કયો મોબાઈલ લેવો જોઈએ, ક્લિયરિટી માટે પણ સારું રહે અને તમને લોકોને કેવું આ બારે જતા હોય ફરવા તો અમે બતાવીએ તો એ કેવું ક્લિયરિટી સારી હોય તો બ્લોગ જોવાની એ મજા આવે. તો હમણાં કુશલ આવે પછી આપણે વાત કરીએ.
તો અમે આવી ગયા છીએ હું મિશ્રી મ્યુઝિકમાંથી. હવે એને હોમવર્ક કરવાનું સ્કૂલનું કા કાલે લાસ્ટ ડે, પછી વીકેન્ડ.
હમ હમ
આ વીકેન્ડ આવતા વાર ના લાગે, પાંચ દિવસ જ સ્કૂલ હોય એટલે મિશ્રીબેનને મજા આવી જાય.
પાછું નેક્સ્ટ વીક છે ને, એ આ ટર્મનું લાસ્ટ વીક છે, પછી બે વીક સ્કૂલ હોલિડેઝ આવશે પાછું.
હા.
કેમ?
એવરી ટર્મ પછી ટુ વીક્સ હોલિડે હોય.
હમ
હા.
ફોર ટર્મ્સ હોય.
હમ હવે ક્રાફ્ટ કરે છે કે કાર્ડબોર્ડમાં મારી પાસે આવું કટ કરાવડાવ્યું.
એવું છે.
કાલે બોલ લીધું એનાથી
હમ
હા,
અને આમ હોય અને
બનાવો.
પછી હાલ જલ્દી, પછી કાલ ટેસ્ટ છે તો સ્પેલિંગ કરવાના છે.
સ્પેલિંગ કરી લીધા મેં. મેથ્સ ટેસ્ટ છે, મેથ્સ ને રીડિંગ ને સ્પેલિંગ.
કરી લીધા? હા, તો ચાલો કરવા માંડો, હાલો.
થ્રી ટેસ્ટ.
હમ ને હું પેલું વાત કરતી હતી, તમે નતા ને ત્યારે, તમે કહેતા હતા ને મોબાઈલ ચેન્જ કરવો જ કે કેમેરો લેવો જ કે શું કરવું છે.
હા હા, એટલે આમાં થોડુંક બ્લર થાય છે અને મૂવ કરી કેમેરો એટલે સરખું ક્લિયરિટી નથી આવતી.
હમ ઝૂમ કરીએ ને
એટલે મયુરીને કીધું કે નવો મોબાઈલ આવ્યો તેત્રીસ દસ તેત્રીસ પંદર કરીને, તો એ લઈ લે, એનો કેમેરો સારો જ, બરોબર ને?
એટલી તો ખબર પડે, પછી સાવ એવું ના હોય હો. તેત્રીસ દસ પછી ઓલું વાગે ટીણી.
તો એમાંથી સ્નેક ગેમ હતી, કેવી હતી?
હમ એ તો યુઝ કર્યા જ છે, એ તો પેલા એ જ આવ્યા હતા ને.
એ હતું એ હતું ત્યાં સુધી શાંતિ હતું કે આ ફરવા જાય તો ટાઈમ હોય, ફરવા ગયા હોય એમાં ધ્યાન હોય.
શાંતિ હતી. હમ
હવે તો સેલ્ફીમાંથી જ નવરા ના થાય.
મમ્મી, મમ્મી,
હમ.
કા?
ટેપ ક્યાં છે?
હવે બ્લોગિંગ સેલ્ફી.
હા, હવે બ્લોગ કરી.
મમ્મા, ટેપ ક્યાં છે?
તો પછી કયો મોબાઈલ લેવાનું કર્યો તે?
એ મને નથી ખબર, તમે જે મંગાવી દો આપો ગિફ્ટમાં. એ બર્થડે ગિફ્ટ નથી આપી ને તો
તો બર્થડે તો હવે મારો આવે છે.
હા તો હું લઈ દઉં તમને.
હા, તો લઈ દે. કયો લઈ દે?
જે લેવું હોય એ.
કયો
તમને ગમતું હોય.
લેટેસ્ટ તો છે S twenty four ultra Galaxy, પણ આપણે એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા લેવું છે,
એક મોડલ.
નીચેનું.
હા,
હમ
ચાલે ગમે તે.
હમ
ટેપ
બોલો બીજું, તમારે તમારે કાંઈ હોય કે કયો મોબાઈલની ક્લિયરિટી સારી છે તો એ કહેજો મને, પણ એન્ડ્રોઈડમાં જ કહેજો, આપણે એપલવાળા નથી.
હમ નહીં ગમતું ને આઈફોન,
ના, એપલ ના એટલે
સેમસંગ કા
હમ કારણ કે પહેલેથી જ ઓલા એન્ડ્રોઈડ યુઝ કરતા હોય ને એટલે આપણને સિસ્ટમ એની ખબર હોય. હવે એપલમાં બધું ઊંધું છે ને આમાં એન્ડ્રોઈડમાં જે તમારે રેસ્ટ્રિક્શન નહીં, ઓમાં એપલમાં રેસ્ટ્રિક્શન બહુ હોય.
એવું.
એ તો ભાઈ જેને આદત પડી ગઈ હોય ને એવી રીતનું.
હા, એટલે એ તો એમ જ હોય.
હમ જેને એ ફાવી ગયો હોય એને એ જ ફાવે પછી આઈફોન.
હમ
આપણે આ એન્ડ્રોઈડ યુઝ કરીએ સેમસંગ, એટલે પહેલેથી આ જ લગભગ સેમસંગ જ કા હતા લગભગ બધા, એટલે એ જ ફાવે.
હમ
નથી મળતો.
મિશ્રી બેન ક્રાફ્ટ માટે થઈને બધું ઢગલા કરશે હમણાં કાઢી કાઢી.
જો હું એમ જ હોય ને.
હમ પછી મૂકી દઈશ ને પાછું બધું ને.
તો હવે બોલો બીજું કઈ બ્લોગમાં તમારે કઈ કહેવાનું જ?
ના, બસ જેટલા લોકો શું નવા જોડાયા છે એમને thank you. આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો, બ્લોગ જોતા રહ્યો.
હા, ને હમણાં આપણે નેક્સ્ટ મંથથી નવરાત્રિ સ્ટાર્ટ થાય છે, એટલે એમાં બધા સારા સારા કલાકાર આવે છે.
હમ હા,
કોણ કોણ આવવાનું છે?
બહુ બધા છે.
ટ્વેન્ટી ફોર.
કીર્તિદાનના એ તો ઇવેન્ટ પૂરી થઈ ગઈ.
હા.
પછી જીગરદાની છે, ઈશાની દવે છે, દિવ્યા ચૌધરી છે, સાગર પટેલ, કિંજલ દવે, ગીતા રબારી, ઐશ્વર્યા મજમુદાર,
યે
હમ હમ
આપણે કેમાં જવાના?
બહુ જ બધા છે.
તો બધા એમાં જવાની જ ને?
જોબ ઉપર ડિપેન્ડ કરે જ્યારે કેવું.
તો એને શોખીન છે ગરબાના.
મોસ્ટલી તો હું જાવ જ છું બધામાં, પણ અમુક ઇવેન્ટ છે ને સન્ડેના છે, તો હવે મંડે સ્કૂલ હોય ને એવું બધું હોય, કાં તો સન્ડે શિફ્ટ હોય તો પછી ના જઈ શકાય.
હા, એટલે ઓમ છે હરક પદુડા છે ગરબાના.
હમ
જુઓ.
લડી જ લેવાનું હજી.
હા, પણ અહીંયા તો બીજા તહેવાર ના હોય, આપણા હોય એટલે એ ઉજવી. ક્રિસમસમાં તો કઈ હોય નહીં આપણે અહીંયા એવું કઈ સેલિબ્રેશન કરવાનું.
હા, પછી ગણેશ ફેસ્ટિવલ છે સપ્ટેમ્બરમાં.
હા.
હમ ડાન્સ નથી.
હા. હમ એટલે જ કેવું કે આ મોબાઈલ કે ચેન્જ કરી નાખીએ કાં તો પછી કેમેરો લઈ લઈ, તો ક્લિયરિટી સારી હોય, તમને લોકોને બ્લોગ જોવાની મજા આવે.
હમ
હમ તો
કાંઈ વાંધો નહીં, તો લઈ લઈ કેમેરો આજે ઓર્ડર કરી દે મોબાઈલ, બરોબર ને?
હા, પણ હજુ તમે સજેશન માંગો જ ને, હજી આજે જ ઓર્ડર કરતો.
આ તો વાંધો નહીં, આપણે બે દિવસ વેઇટ કરી જઈ.
હા, રાહ જોવો પછી.
હા,
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
આવજો, બાય.
બાય.